બહુ મોટી રેલીનું આયોજન કરવામાં આવેલું છે પોલીસ પ્રોટેક્શન સાથે હો. હેલો ટુ ફેમિલી, ગામ સૌ બધા છો કે મજામાં છે અને આપણે બહુ બહુ અને બહુ મજામાં છે. અને અત્યારમાં આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જાગી ગયા છીએ. અને બધા ઢીંગોળો જે હોતો છે, આ બધા જાગી છે, હમાનામાં થાય છે. હાલો ફેમિલી, હવે થોડોક ફ્રેશ થઈ જાય પછી પાછા તમને મળીએ. ફેમિલી, તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ચકાચક જો. અને એને પછી આવી ગયો નાસ્તો આપણો, ચા ને પૌવા. હાલો નાસ્તો કરી લઈએ, તમે બધા હાલો નાસ્તો કરવા. આપણે એક જ તૈયાર છે, આ બધા નાવાનું બાકી છે. હાલો નાસ્તો કરી લઈએ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે હનુમાનજીની જે રથયાત્રા નીકળેલી છે ત્યાં, તમને બધાને લઈ જઈએ, હમણાં રથયાત્રા બતાવીએ. તમે જોઈ શકો છો, જો અહીંયા હનુમાનજીની અહીંયા રથયાત્રા કાઢવામાં આવી છે. આ રીતનું બધું આયોજન છે, જોઈ શકો છો. આમાં બાપુ છે, બાપુ બિરાજમાન છે આ ગાડીમાં તે. આ રીતનું બધું આયોજન છે. જો આ રેલી છે અહીંયા. બહુ મોટી રેલીનું આયોજન કરવામાં આવેલું છે. પોલીસ પ્રોટેક્શન સાથે હો. હાલો આગળ મળીએ હવે મંદિરે દર્શન કરવા અહીંયા.
હાલો ફેમિલી, દર્શન કરી લીધા છે દાદાના, જઈએ હવે. તમે જોઈ શકો છો તેમ જો અહીંયા દર્શન કરવાની લાઈન છે અને અહીંથી બધા લોકો અંદર જાય છે વાડીમાં દર્શન કરવા માટે. હાલો તમને બધાને હમણાં બતાવશું. અહીંયા આવું બધું આયોજન છે આ બાજુ જો. પ્રસાદીનું વિતરણ ચાલુ થઈ ગયેલું છે. ફેમિલી જો અહીંયા અસંખ્ય લોકો પ્રસાદીનો લાભ લે છે. લાઈન બહાર સુધી છે, ઘડીક પહેલા મેં તમને બતાવી હતી. જો એટલી શ્રદ્ધાળુઓની ભીડ હોય છે અહીંયા. જો ફેમિલી જો અહીંયા આવડી શ્રદ્ધાળુઓની લાઈન છે. જો કે રવિભાઈ બહુ ઉતાવળા થાય હો.
હાલો પ્રસાદી લેવા. આ બધા સેવા.
ફેમિલી તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ પ્રસાદી લેવા. આપણો વારો આવી ગયો છે તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ આ લોકોના હથવારા. હાલો ફેમિલી, હવે પ્રસાદી લઈ લઈએ. હાલો પ્રસાદી લેવા. ચાલો અત્યારે પ્રસાદી લઈને આપણે આવી ગયા હતા બહાર ને પછી આ લોકોની વાટે ઊભા હતા. અત્યારે આવી ગયા છે હિંગુની બધા. હાલો ફેમિલી, હવે જવા દઈએ ઘર બાજુ, ઘડીક હવે આરામ કરીએ, ટાટો ખોટો કરીને પછી આરામ કરી લેવી. ફેમિલી તો આપણે પ્રસાદી લઈને આવી ગયા છે ઘરે અને ઘરે આવીને ઘરે હવે આરામ બારામ કરી લેવી, કારણ કે થોડોક પ્રસાદી વધારે લેવાઈ ગઈ છે, વધારે ખવાઈ ગયું છે, લાડવા બે ત્રણ ખવાઈ ગયા છે. તો ઘડીક આરામ બારામ કરશું. પણ હવે આ પેટનો આખો આમ ભરાઈ ગયેલું છે એટલે સોડા બોડા પીવી પડશે. તો આપણે આને કીધું છે કે તું મને સોડા પાઈ દે, તો એને જો બાટલો કાઢ્યો છે, આપણે હાટું એને નથી પીવી. પણ હાલ લે કેમ આમ જોયું ને
તો હું અમારા એમ એને માળા નથી.
લે.
તેમ સોડા ન પી, અમને તડકા નથી લાગતા.
તું તો ઢોર છો.
अरे कहना क्या चाहते हो?
અમે ઢોર જ છીએ ને.
લે સાંભળી ગઈ, લે જો કરી.
बड़े खतरनाक लोग हैं।
સાંભળી ગઈ, હવે સોડા નહીં આપે આપણને હવે.
કેન્સલ કહી દે, સોડા નહીં મળે.
ઢીંગુ, એને કેમ મને સોડા આપે?
નહીં મળે.
હું રોમણીશ.
ભલે રો મળે, જાઓ. સોડા નહીં મળે.
રોમણીશ ઢીંગુ. મને દીકો કરવા આવશે એ જો આવી. લે આ લે લે લે, ચા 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 ચા.
આમ જો, ઓલું કેમ થાય આમ જો તો.
હાલો ફેમિલી, સોડા આપી દીધી છે, સોડા પી લઈ. હાલો તમે બધા સોડા પીવા. ફેમિલી, આપણે હોઈ જશે ને આપણા ઘરે તો આવી ગયા મહેમાન. મહેમાન તો આવી ગયા, પણ જો મહેમાનની સરભરા અમારા ઘરમાં એક જ માણસ કરે, બીજું કોઈ નહીં.
એ.
અમારે આરામ જ કરવાનો. ઢીંગુ સરભરા કરે મહેમાનની. જો ઢીંગુ, કોણ આવ્યો? તો દાદાને એકને સોડા દેવાની, મને નહીં દેવાની. હે,
તમે ઢસી લીધી કઈ દે એને.
લઈ જાઓ, લઈ જાઓ, 20નો એક,
<laughs>
તો 50ના ત્રણ લઈ જાઓ, આપી દેવાના છે.
100 હોય તો પછી આપી દે.
હે, 100 હોય તો 600 રૂપિયા લાવ એવો છું.
100 ગ્લાસ હોય તો.
હાલો ફેમિલી, આવું છે બધું. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? હનુમાન જયંતિનો, Hanumanji દાદાની શોભાયાત્રાનો અને પ્રસાદી લેવા ગયા હતા એ બધું. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય Hanuman દાદા લખવાનું ભૂલતા નહીં. હાલો, મળીશું બીજા બ્લોગમાં. જ્યાં સુધી બાય બાય.